રાજકોટ જિલ્લાના જેતપુર તાલુકાના Kagavad Khodaldham ખાતે Khodaldham ટ્રસ્ટ દ્વારા ગુજરાત પ્રદેશ ભાજપના નવનિયુક્ત અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા તેમજ ભૂપેન્દ્ર પટેલની સરકારમાં મંત્રી રહેલા હાલ 4 લેઉવા પટેલ સમાજના વ્યક્તિઓના સન્માન સમારોહનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, ત્યારે કાર્યક્રમના અધ્યક્ષ પદે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ રહ્યા હતા, ત્યારે ગુજરાત પ્રદેશ ભાજપ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા તેમજ લેઉવા પટેલ સમાજમાંથી જીતુ વાઘાણી, કમલેશ પટેલ તેમજ કૌશિક વેકરીયાનું સન્માન કરવામાં આવ્યું હતું,મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સૌપ્રથમ Kagavad Khodaldham ખાતે મા ખોડલના દર્શન કર્યા હતા, ત્યારબાદ સાફા પહેરેલી 121 દીકરીઓ દ્વારા તેમનું ભવ્યાતિ ભવ્ય સ્વાગત પણ કરવામાં આવ્યું હતું,Khodaldham મંદિર ખાતે આયોજિત કાર્યક્રમમાં મુખ્યમંત્રીએ સંબોધન કરતા કહ્યું હતું કે, Khodaldham ખાતે મા ખોડલ સાક્ષાત ઊભા હોય તેવું લાગી રહ્યું છે, ત્યારે જે કોઈ પણ વ્યક્તિ મા પાસે જે માંગે તે અરજ મા પૂરી કરે છે, ત્યારે દર વર્ષે અહીંયા હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવે છે, માત્ર પાટીદાર જ નહીં પરંતુ સૌરાષ્ટ્ર અને ગુજરાતભરના માઈ ભક્તો પણ આવે છે, ત્યારે નરેશ પટેલ અને તેમની ટીમ આરોગ્યના હિમાયતી બન્યા છે, ત્યારે દર્દી નારાયણ માટે આગામી સમયમાં Khodaldham ટ્રસ્ટ દ્વારા કેન્સર હોસ્પિટલનું પણ નિર્માણ કરવામાં આવી રહ્યું છે, ત્યારે મનસુખ માંડવિયાએ લેઉવા પટેલ સમાજમાંથી આવતા 4 જેટલા ધારાસભ્યોને મંત્રીપદ આપવા બદલ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તેમજ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો આભાર વ્યક્ત કર્યો હતો, ત્યારે ગુજરાત પ્રદેશ ભાજપના નવનિયુક્ત અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માએ નરેશ પટેલની સરખામણી સરદાર પટેલ સાથે કરી હતી, ત્યારે જગદીશ વિશ્વકર્માએ સંબોધનમાં જણાવ્યું હતું કે, જેવી રીતે સરદાર વલ્લભભાઈ પટેલ દ્વારા 562 રજવાડાઓને એક કરવાનું કામ કર્યું હતું, તેવી રીતે લેઉવા પટેલ સમાજને એક કરવાનું કામ Khodaldham ટ્રસ્ટના ચેરમેન નરેશ પટેલ દ્વારા કરવામાં આવી રહ્યું છે, ત્યારે એગ્રીકલ્ચર, ટેક્સ ટાઇલ્સ, બાંધકામ, શૈક્ષણિક તેમજ ઉદ્યોગ સહિતના ક્ષેત્રોમાં લેઉવા પટેલ સમાજનું યોગદાન મોટા પ્રમાણમાં છે, ત્યારે કેબિનેટ મંત્રી જીતુ વાઘાણીએ સન્માન સમારોહના કાર્યક્રમમાં સંબોધન કરતા જણાવ્યું હતું કે, ગુજરાતમાં પડેલા કમોસમી વરસાદના કારણે સરકાર દ્વારા ખેડૂતોને વળતર પેટે 10,000 કરોડ રૂપિયાની જાહેરાત કરવામાં આવી છે, જે પૈકી અત્યાર સુધીમાં 22,000 કરોડ રૂપિયા ખેડૂતોના ખાતામાં જમા થઈ ચૂક્યા છે,Khodaldham દ્વારા સમાજના અગ્રણીઓને ખેડૂતોની વહારે આવવાની અપીલ કરતા અગ્રણીઓ દ્વારા મોટા મને ખેડૂતોની મદદ કરવામાં આવી છે, છેલ્લા કેટલાય સમયથી Khodaldham ટ્રસ્ટના ચેરમેન નરેશ પટેલ તેમજ જેતપુર જામકંડોરણા વિસ્તારના ધારાસભ્ય અને સહકારી ક્ષેત્રના આગેવાન જયેશ રાદડિયા વચ્ચે ગજગ્રાહ ચાલી રહ્યો હોય તે પ્રકારની વાતો વહેતી થઈ હતી, ત્યારે Khodaldham ના આંગણે લેઉવા પટેલ સમાજના બંને અગ્રણીઓ એકબીજાને ગળે મળતા જોવા મળ્યા હતા, જાણે કે ઘીના ઠામમાં ઘી પડ્યું હોય તેવા દ્રશ્યો પણ સામે આવ્યા હતા, ત્યારે મીડિયા સાથેની વાતચીતમાં જયેશ રાદડિયાએ જણાવ્યું હતું કે, જયેશ રાદડિયા હોય કે ના હોય, Khodaldham તો રહેશે જ.